અન્ય મહત્વપૂર્ણ જાણકારી પણ સામે આવી રહી છે. રાજ્યસભાની વાત કરીએ કે જ્યાં આ વર્ષે 57 જેટલા રાજ્યસભાના સાંસદો, 68 જેટલા રાજ્યસભાના સાંસદો છે તે પોતાનો કાર્યકાળ પૂરો કરશે, જેમાંથી ગુજરાતના પણ 4 જેટલા રાજ્યસભાના સાંસદો હશે કે જે પોતાનો કાર્યકાળ આ વખતે પૂરો કરશે. રાજકીય પક્ષોમાં ખાલી બેઠકો માટે અત્યારથી જ લોબિંગ શરૂ થઈ ચૂક્યું છે. દિલ્હીની 3 બેઠકો માટે ચૂંટણીની જાહેરાત પણ થઈ ચૂકી છે. કાર્યકાળ પૂરો કરનારા સભ્યોમાં 9 કેન્દ્રીય મંત્રીઓનો પણ સમાવેશ થવાનો છે. એટલું જ નહીં, ઉત્તર પ્રદેશની સૌથી વધુ 10 બેઠકો હશે કે જે ખાલી થવાની છે. રાજ્યસભાના સાંસદોની 68 બેઠકો કુલ ખાલી થવાની છે અને રાજકીય પક્ષોમાં અત્યારથી જ તેને લઈને ચર્ચાઓ તેજ થઈ રહી છે. દિલ્હીમાં જે બેઠકો ખાલી થવાની છે તેને લઈને આમ આદમી પાર્ટી પણ તૈયારીઓમાં લાગી ગયું છે. તેમના જેલમાં રહેલા સાંસદને પણ તેઓ રાજ્યસભામાં ઉતારવા માંગે તે પ્રકારની જાણકારી પણ સામે આવી છે. આ સાથે જ રાજ્યસભાના આ વર્ષે જે 68 સાંસદોનો કાર્યકાળ પૂરો થઈ રહ્યો છે તેમાં ગુજરાતમાં 4 સાંસદ સભ્યોનો પણ સમાવેશ.